નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર વરસાદી માહોલના કારણે કપાસના બજાર ઉપર શું અસર, સાથે જ કપાસના ભાવ અને વાયદા બજારની સ્થિતિને કપાસના બંને વાયદા હવે શું સંદેશ આપી રહ્યા છે તે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે કપાસની આવકો યાર્ડમાં ઘટીને આજે કુલ ગુજરાતની અંદર આવકો પચાસ હજાર મણની જોવા મળી હતી. તે ઉપરાંત કપાસના ભાવની વાત કરીએ તો વરસાદી માહોલના કારણે ખાંડીએ વધેલા ભાવથી ત્રણસો રૂપિયા ઘટી ગયા હતા. સાથે જ કપાસમાં પણ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી પ્રતિમણે ઘટાડો જોવા મળ્યો હતો. જો કે કપાસના બંને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર માત્ર એક દિવસની અંદર ત્રણ સેન્ટના ઘટાડા બાદ આજે વાયદામાં સ્થિરતા હતી. જો ન્યુયોર્ક કોટન વાયદો તૂટ્યો, જેના કારણે આપણે ત્યાં એમસીએક્સ કોટન વાયદાની અંદર પણ નવસો ને ચાલીસ રૂપિયા ઢીલા પડ્યા હતા. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદામાં સામાન્ય સુધારો જોવા મળ્યો હતો. જ્યારે કપાસના બજારની વાત કરીએ તો આજે તેની ક્વોલિટી પ્રમાણે પ્રતિમણે ભાવ પંદરસો ત્રીસથી લઈને પંદરસો સાઠ ફોરજીમાં, તો એ ગ્રેડની અંદર પંદરસોથી પંદરસો ત્રીસ, બી ગ્રેડ અને બી પ્લસની અંદર ચૌદસો ચાલીસથી ચૌદસો એંસી, સી ગ્રેડની અંદર તેરસોથી ચૌદસો વીસના ભાવ જોવા મળ્યા હતા. તો વધુ સમય ન લેતા ચાલો જાણીએ વિવિધ માર્કેટના બજાર ભાવ. રાજકોટ ચૌદસો પાંત્રીસથી પંદરસો ઓગણસાઠ, અમરેલી નવસો પચાસથી પંદરસો ને ત્રેવીસ, સાવરકુંડલા બારસોથી પંદરસો ને અગિયાર, જસદણ તેરસો પચાસથી પંદરસો વીસ, બોટાદ તેરસોથી પંદરસો અડતાલીસ, મહુવા અગિયારસોથી ચૌદસો એકાવન, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકતાલીસ, જામજોધપુર તેરસો એકથી ચૌદસો ને એકાણું, ભાવનગર બારસો પચીસથી પંદરસો ને આઠ, જામનગર આઠસોથી ચૌદસો ને નેવું, બાબરા બારસોથી ચૌદસો નેવું, જેતપુર પાંચસો પચાસથી પંદરસો અગિયાર, વાંકાનેર તેરસો પચાસથી ચૌદસો પંચોતેર, મોરબી અગિયારસો પચીસથી ચૌદસો પાંત્રીસ, રાજુલા એક હજારથી ચૌદસો ચુમ્મોતેર, હળવદ બારસોથી ચૌદસો એક્યાસી, તળાજા તેરસો ત્રેસઠ, બગસરા ચૌદસો ને બોતેર, માણાવદર તેરસોથી પંદરસો પચીસ, ધોરાજી એક હજારથી ચૌદસો ને એક્યાસી, વિંછિયા તેરસો ચાલીસથી પંદરસો ને દસ, ભેંસાળ બારસોથી પંદરસો પચાસ, વિસનગર બારસોથી ચૌદસો ને સિત્તેર, વિજાપુર તેરસોથી પંદરસો ત્રેસઠ, પાટણ બારસો પચાસથી ચૌદસો એક્યાસી, સિદ્ધપુર પંદરસો ને વીસ રૂપિયા.